જૂનાગઢમાં ભાજપ કાર્યકર્તા સંમેલનમાં જવાહર ચાવડાની ગેરહાજરી જોવા મળી છે. જેમાં પોતાના જ મત વિસ્તારમાં યોજાયેલ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા હતા. ચૂંટણી પહેલા જ ભાજપમાં આંતરિક અસંતોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ગેરહાજર રહી પોતાની નારાજગી વ્યક્ત કરતા જવાહર ચાવડા. અરવિંદ લાડાણીના ભાજપ પ્રવેશ સામે પણ નારાજગી ફેલાઈ છે.
વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા ભાજપના કાર્યકર્તા સંમેલનની અંદર આજે હું મારા પંદરસોથી વધુ કાર્યકરો સાથે ભાજપમાં પ્રવેશ કરું. એ બાબત કાંઈ આમાં ના હોય. જવાહરભાઈ ભાજપના કાર્યકર છે, હું પણ આજથી ભાજપનો કાર્યકર છું. સંજોગો વસાત ના આવી શક્યા હોય એટલે તમે લોકો આ જે વાત કરો એમાં હું તમારી સાથે સહમત નથી.
તમે એવડો મોટો કાર્યક્રમ રાખ્યો, તમે માણાવદરના ધારાસભ્ય હતા, ભાજપનો ખેસ ધારણ કર્યો, જવાહરભાઈ પણ પૂર્વ કેબિનેટ મંત્રી નારાજ છે એવું નથી લાગી રહ્યું?
નહીં નહીં, મને બિલકુલ એવું લાગી નથી રહી ગયું. સંજોગો વસાત ના આવી શક્યા હોય, મારી પાસે આવી કોઈ પણ વાત આવી નથી અને તમને કદાચ કોઈએ વાત કરી હોય તો એ બિન ઉપજાઉ વાત છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.